અસલામુ અલૈકુમ. ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-6, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો ભાગ 2. આપણે પાંચમા પ્રકરણમાં ધંધાકીય વ્યવસ્થાના ત્રણ સ્વરૂપો વિશે અભ્યાસ કર્યો, જેમાં પ્રથમ છે વૈયક્તિક માલિકીની પેઢી, બીજું છે હિન્દુ અવિભક્ત કુટુંબ દ્વારા ચલાવાતો ધંધો અને ત્રીજું છે ભાગીદારી પેઢી. આ ઉપરાંત આ પ્રકરણમાં આપણે સહકારી મંડળી તેમજ સંયુક્ત હિસ્સાવાળી કંપની વિશે અભ્યાસ કરીશું. સહકારી મંડળી સિવાયના જે તમામ સ્વરૂપો છે, જેમ કે વૈયક્તિક માલિકીની પેઢી છે, ભાગીદારી પેઢી છે, હિન્દુ અવિભક્ત કુટુંબ દ્વારા ચલાવાતો ધંધો તેમજ કંપની, આ તમામ સ્વરૂપની અંદર તેમનો પ્રાથમિક અને મુખ્ય હેતુ નફાનો હોય છે. નફો મેળવવા માટે આ પેઢીઓ ગ્રાહકોનું અનેક રીતે શોષણ કરે છે, જેમ કે ગ્રાહકોને હલકી ગુણવત્તાવાળી વસ્તુ આપે છે, તેમની પાસેથી વધારે કિંમત વસૂલ કરે છે અને જે તે વસ્તુઓનું કાળા બજાર કરે છે, એટલે કે વસ્તુનો પુરવઠો ગોડાઉનમાં રાખી મૂકે છે અને જ્યારે બજારમાં તેની માંગ ઊભી થાય ત્યારે વધુ કિંમતે તે વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે. આ રીતે કૃત્રિમ અછત ઊભી કરીને વધુ નાણાં મેળવીને વસ્તુઓનું કાળા બજાર કરવામાં આવે છે. સહકારી મંડળી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ તો છે જ, પરંતુ તેના લક્ષણો અન્ય સ્વરૂપો કરતાં અલગ છે. સહકારી મંડળીનો મુખ્ય સૂત્ર છે વિના સહકાર નહીં ઉદ્ધાર, અને તેમનો મુખ્ય હેતુ પ્રત્યેક સર્વને માટે અને સર્વ પ્રત્યેકને માટે, એટલે આ સહકારી મંડળીમાં જે સભ્યો ભેગા થયા છે તે દરેકના કલ્યાણ માટે ભેગા થયા છે. સહકારી મંડળીનો અર્થ જોઈશું તો સહકારી મંડળી એક સ્વૈચ્છિક સંસ્થા છે અને તે ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે. તો સહકારી મંડળી એ સ્વૈચ્છિક ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે, જેમાં કોણ કોણ જોડાય છે? તો જેમાં પરસ્પર સમાન હિત ધરાવતી વ્યક્તિઓ સ્વેચ્છાએ જોડાય છે, પોતાની મરજીથી જોડાય છે. વ્યક્તિઓ પોતાનો નિશ્ચિત હેતુ પાર પાડવા માટે સહકારી મંડળીની રચના કરે છે. અહીં સમાન હિત ધરાવતી વ્યક્તિઓ પોતાના હેતુઓ પાર પાડવા માટે, નિશ્ચિત હેતુઓ પાર પાડવા માટે સહકારી મંડળીની રચના કરે છે. સહકારી મંડળીનો ઉદ્દેશ શું છે? સહકારી મંડળીનો ઉદ્દેશ સભ્યો વચ્ચે પરસ્પર સહકાર સાધીને સભ્યોના આર્થિક હિતનું સંવર્ધન સાધવાનો છે. આ રીતે જોઈએ તો સહકારી મંડળીની વ્યાખ્યા અહીં તમે જોઈ શકો છો. સહકારી મંડળી એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે જેમાં વ્યક્તિઓ પોતાના આર્થિક હિતના સંવર્ધન માટે સમાનતાના ધોરણે સ્વૈચ્છિક રીતે જોડાય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે સહકારી મંડળી.
તે શેની માટે રચવામાં આવી છે? તો વ્યક્તિઓના આર્થિક હિતના સંવર્ધન માટે તેની રચના થઈ છે અને તેમાં સમાનતાના ધોરણે તમામ સભ્યો સ્વેચ્છાએ જોડાયા છે. તો એના ઉપરથી જોઈશું આપણે તેની લાક્ષણિકતાઓ. સહકારીની મંડળીની લાક્ષણિકતાઓમાં પ્રથમ છે સ્વૈચ્છિક મંડળ. એની વ્યાખ્યામાં જોયું કે સ્વૈચ્છિક રીતે સભ્યો જોડાય છે, તો એનો અર્થ થાય છે કે અહીં સ્વૈચ્છિક રીતે જોડાયેલી વ્યક્તિઓનું આ મંડળ છે. વ્યક્તિઓ સમાનતાના ધોરણે મંડળીમાં જોડાય છે, તેમાં નાત, જાત, ધર્મનો કશાનો ભેદ હોતો નથી. સમાનતાના ધોરણે સ્વેચ્છાએ બધા સાથે મળીને આ મંડળીની રચના કરે છે. બીજી લાક્ષણિકતા છે સરળ સ્થાપના વિધિ. આપણે જોયું કે વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢીની જે સ્થાપના કરવામાં આવે તે સરળ છે, પરંતુ તેની કમ્પેરમાં, તેની તુલનામાં જોઈએ તો કંપની સ્વરૂપની સ્થાપના વિધિ મુશ્કેલ છે. કંપની સ્વરૂપ કરતાં સહકારી મંડળીની સ્થાપના વિધિ સરળ છે. વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢી કરતાં થોડી મુશ્કેલ છે, પરંતુ કંપની કરતાં સહકારી મંડળીની સ્થાપના વિધિ, સોરી, સહકારી મંડળીની સ્થાપના કઈ રીતે થાય છે? તો તેમાં ઓછામાં ઓછી 10 વ્યક્તિઓ સંગઠિત થાય, એટલે કે ભેગા થાય, એકસાથે જોડાય છે અને સહકારી મંડળીના કાયદા અન્વયે સહકારી મંડળીના રજિસ્ટ્રાર સમક્ષ મંડળીની નોંધણી કરાવી શકે છે. અહીં સહકારી મંડળીની રચના કરતી વખતે તેની નોંધણી કરાવવી પડે છે. કયા કાયદા અન્વયે? સહકારી મંડળીના કાયદા અન્વયે. ક્યાં નોંધણી કરાવવાની? સહકારી મંડળીના રજિસ્ટ્રાર સમક્ષ કરાવવાની છે. જેમ કે ભાગીદારી પેઢી હોય તો તેની નોંધણી થઈ શકે છે, કરાવવી ફરજિયાત નથી, પરંતુ નોંધણી કરાવી શકાય છે. નોંધણી કરાવવા માટે ભાગીદારી પેઢીના રજિસ્ટ્રાર સમક્ષ નોંધણી કરાવવામાં આવે, તે રીતે સહકારી મંડળીની નોંધણી સહકારી મંડળીના રજિસ્ટ્રાર સમક્ષ કરાવવાની હોય છે. જેવી નોંધણી થશે તેવું તરત જ મંડળીને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ પ્રાપ્ત થશે. ત્રીજો લાક્ષણિકતા છે તે છે સભ્યોની સમાનતા. અહીં સહકારી મંડળીમાં સભ્યોને સમાન હક અને સમાન તક પ્રાપ્ત થાય છે. સહકારી મંડળીમાં કોઈ પણ નાત જાતના કે ઊંચ નીચના ભેદભાવ હોતા નથી. તમામ સભ્યને સમાન હકો આપવામાં આવે છે. મૂડીરોકાણ કે અન્ય કોઈ કારણસર પણ સભ્યો વચ્ચે કોઈ ભેદભાવ રાખવામાં આવતો નથી. ચોથી લાક્ષણિકતા છે અલગ વ્યક્તિત્વ. આપણે બીજા મુદ્દામાં જોઈ ગયા કે જ્યારે તેની સહકારી મંડળીની નોંધણી કરાવીએ છીએ ત્યારે તેને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. તો સહકારી મંડળીની નોંધણી થતાં તેના સભ્યોથી અલગ કાયદેસરનું વ્યક્તિત્વ તેને મળે છે, એટલે તેના વ્યક્તિઓને અલગ ગણવામાં આવે છે અને સહકારી મંડળીને અલગ ગણવામાં આવે છે.
જેવો તેમાં જોડાયેલો વ્યક્તિ એટલે કે સભ્ય, સભ્યપદની પ્રાપ્તિ કોઈ કરે અથવા સભ્યપદનું અંત આવે, એટલે કે સહકારી મંડળીમાં કોઈ નવો સભ્ય ઉમેરાય કે જૂનો સભ્ય તેમાંથી નીકળી જાય, તેનાથી સહકારી મંડળીના અસ્તિત્વ ઉપર કોઈ જ અસર થતી નથી. જેમ ભાગીદારી પેઢીમાં કોઈ સભ્ય પ્રવેશે કે નિવૃત્તિ કે મૃત્યુ પામે તો ભાગીદારીનો અંત આવે છે, પેઢી બંધ નથી થતી. અને જો તે બાકી રહેલા સભ્યો ઈચ્છે તો તે પેઢી બંધ કરી શકે છે, તેનું વિસર્જન કરી શકે. પરંતુ અહીં સહકારી મંડળીમાં કોઈ સભ્યપદની પ્રાપ્તિ કરે, એટલે કે સભ્ય કોઈ ઉમેરાય અથવા તેમાંથી સભ્ય ઓછો થાય, તો પણ પેઢીને એટલે કે સહકારી મંડળીને કોઈ અસર થતી નથી, સહકારી મંડળી ચાલતી રહે છે. પાંચમું છે લોકશાહી વહીવટ. સહકારી મંડળીનું સંચાલન કરવા માટે સંચાલકોની ચૂંટણી કરવામાં આવે છે અને એ ચૂંટણીમાં સભ્યો મત આપે છે. તો સભ્યોએ ચૂંટેલા પ્રતિનિધિઓ મંડળીનું સંચાલન કરે છે. અહીં મતાધિકાર કેવો છે? તો સહકારી મંડળીમાં મતાધિકાર સભ્ય દીઠ હોય છે. અન્ય સ્વરૂપ જેમ કે કંપની સ્વરૂપ હોય તો તેમાં શેરદીઠ મતાધિકાર હોય, એટલે કે જેના જેટલા શેર વધુ તેટલા મત તે વધુ આપી શકે. પરંતુ સહકારી મંડળીમાં સભ્યદીઠ મતાધિકાર હોય છે, એટલે કે કોઈ વ્યક્તિની પાસે ઓછા શેર હોય કે કોઈની પાસે વધારે શેર હોય તેનાથી કોઈ ફરક પડતો નથી. અહીં સભ્યદીઠ મતાધિકાર એટલે કે એક સભ્ય એક જ મત આપી શકે, શેરની સંખ્યાથી તેમાં કોઈ તફાવત આવતો નથી. સહકારી મંડળીમાં મૂડીને નહીં પરંતુ માનવીને મહત્ત્વ આપવામાં આવે છે. અહીં સંચાલન કરવા માટે વહીવટી સમિતિની રચના થાય છે. તો વહીવટી સમિતિ માટેની ચૂંટણીમાં કોઈ પણ સભ્ય ઉમેદવારી નોંધાવી શકે છે અને જો તે એ ચૂંટણીમાં જીતે તો વહીવટમાં ભાગ લઈ શકે છે. એની સામે આપણે કંપનીની વાત કરીએ તો કંપની સ્વરૂપ કરતાં સહકારી મંડળીમાં સાચે જ લોકશાહી રીતે વહીવટ થાય છે, કારણ કે તેમાં સભ્યો દ્વારા ચૂંટાયેલા વ્યક્તિઓ જ સંચાલન કરે છે. આથી સહકારી મંડળીને લોકશાહીની તાલીમ શાળા કહેવામાં આવે છે. છઠ્ઠી લાક્ષણિકતા છે સેવાનો મુખ્ય હેતુ. આપણે તેની વ્યાખ્યામાં જોઈ ગયા અને તેના અર્થમાં જોઈ ગયા કે સહકારી મંડળીનો મુખ્ય હેતુ નફાનો નથી, તેનો મુખ્ય હેતુ સભ્યોની સેવા કરવાનો છે, સભ્યોના આર્થિક ઉત્કર્ષનો અને આર્થિક હિતના સંવર્ધનનો છે. તો પણ તેમાં નફાનો હેતુ ગૌણ રીતે સમાયેલો છે. મુખ્ય હેતુ સભ્યોની સેવાનો છે. સેવાના હેતુ દ્વારા સભ્યોનો આર્થિક ઉત્કર્ષ કરવાનો હેતુ મુખ્ય છે.
સભ્યોનું જીવન ધોરણ ઊંચું આવે અને તેઓ સ્વાશ્રયી બને, એટલે કે પોતાના ઉપર આશ્રય રાખનારા બને તે માટેના પ્રયત્નો સહકારી મંડળી દ્વારા કરવામાં આવે છે. જેમ કે ઉદાહરણ લઈએ તો ગ્રાહકોની સહકારી મંડળી હોય તો તેનો ઉદ્દેશ સભ્યોને, એટલે કે જે તેના ગ્રાહકો છે તેને યોગ્ય ગુણવત્તાવાળી વસ્તુઓ વાજબી કિંમતે પૂરી પાડવાનો મુખ્ય હેતુ હોય છે. સાતમી લાક્ષણિકતા છે નફાની યોગ્ય વહેંચણી. આપણે જોયું કે સહકારી મંડળીનો મુખ્ય હેતુ સભ્યોની સેવાનો છે, તે છતાં પણ નફાનો ગૌણ હેતુ રહેલો છે. નફો જો થાય તો નફો શું છે? તો આવકનો વધારો, એટલે જેટલી આવક હોય તેમાંથી જાવક ઓછી થાય તો તે આવકનો વધારો એક પ્રકારનો નફો જ થયો છે. તો સહકારી મંડળીનો મુખ્ય હેતુ સેવાનો હોવા છતાં આવકનો વધારો થાય તો એને નફો કહેવાય અને આવો નફો મંડળીના સભ્યો વચ્ચે કાયદાની જોગવાઈઓને આધીન રહીને ડિવિડન્ડ તરીકે વહેંચવામાં આવે છે અને એ ડિવિડન્ડ વહેંચ્યા પછી પણ જો નફો બાકી બચતો હોય તો તેનો ઉપયોગ સભ્યોના કલ્યાણ માટે અથવા તો સમાજના કલ્યાણ માટે કરવામાં આવે છે. આઠમી લાક્ષણિકતા છે શેરની ઓછી કિંમત. સહકારી મંડળીમાં સભ્યોના આર્થિક ઉત્કર્ષ માટે મુખ્ય હેતુ રાખવામાં આવેલો છે. હવે આમાં વધુને વધુ સભ્યો બને તે હેતુથી અને જે નિમ્ન વર્ગના લોકો છે તે પણ સભ્ય બની શકે અને તેમનું કલ્યાણ થાય તે હેતુથી શેરની કિંમત ઓછી રાખવામાં આવે છે. સહકારી મંડળીના શેરની કિંમત ઓછી હોવાના કારણે ઓછી આવક ધરાવતી વ્યક્તિ પણ શેર ખરીદીને મંડળીનો સભ્ય બની શકે છે અને તેના દ્વારા તેનો આર્થિક ઉત્કર્ષ સાધી શકાય છે. કેટલીક વખત શેરની રકમ એક સામટી ભરાવાને બદલે હપ્તેથી ભરાવવામાં આવે છે. તો ધારો કે થોડી મોટી રકમ હોય તો સભ્યોને છૂટ આપવામાં આવે છે કે તે હપ્તેથી શેરની રકમ ભરી શકે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ, ઓછી આવક ધરાવનાર વ્યક્તિ પણ તેનો સભ્ય બની શકે. નવમી લાક્ષણિકતા છે સભ્યદીઠ મતાધિકાર. મંડળીમાં ગમે તેટલા શેર ધરાવતા સભ્ય હશે, તેના શેર ગમે તેટલા વધુ હશે, તે છતાં પણ તેણે એક જ મત આપવાનો અધિકાર હોય છે. તેને કહેવાય છે સભ્યદીઠ મતાધિકાર. એક વ્યક્તિએ એક જ મત આપવાનું રહે છે. તો અહીં સભ્યદીઠ એક મતના સિદ્ધાંત મુજબ પ્રતિનિધિઓ ચૂંટાય છે. સભ્યોમાં સમાનતા અને ભાઈચારો વધે છે અને તેની સાથે સાથે સહકારી મંડળીમાં સભ્યોના જ્ઞાનમાં વૃદ્ધિ થાય તે માટે મંડળી દ્વારા પરિષદ અને તાલીમ વર્ગોનું આયોજન પણ કરવામાં આવે છે.
દસમો મુદ્દો છે રાજકારણ અને ધર્મથી અલિપ્ત સંસ્થા. સહકારી મંડળીમાં કોઈ પણ જાતના ભેદભાવ, આ ભેદભાવમાં ધર્મ, જ્ઞાતિ, જાતિ, ઊંચ નીચ કોઈ પણ જાતના ભેદભાવ વગર દરેકને માટે સભ્યપદ ખુલ્લું હોય છે. એટલે કોઈ પણ જ્ઞાતિની, કોઈ પણ ધર્મની, કોઈ પણ જાતિની વ્યક્તિ તે શેર ખરીદીને સભ્યપદ મેળવી શકે છે. તેમાં ધર્મ કે રાજકીય સિદ્ધાંતો મંડળીમાં જોઈ શકાતા નથી. આથી સહકારી મંડળી રાજકારણ અને ધર્મથી અલિપ્ત એટલે કે જુદી હોય છે. 11મી લાક્ષણિકતા છે અનિયંત્રિત સભ્ય સંખ્યા. વધુને વધુ વ્યક્તિઓ સહકારી મંડળીમાં જોડાય, સહકારી મંડળીના સભ્ય બને અને તેમનું આર્થિક હિત સંધાય, આર્થિક હિતોનું સંવર્ધન કરી શકાય તે હેતુથી સહકારી મંડળીમાં સભ્ય સંખ્યા ઉપર કોઈ નિયંત્રણ હોતું નથી. તેની મહત્તમ સભ્ય સંખ્યા નક્કી નથી, પરંતુ ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી 10 વ્યક્તિ હોવી જરૂરી છે. 10 વ્યક્તિઓ ભેગી થઈને, સંગઠિત થઈને, નોંધણી કરાવીને સહકારી મંડળીની સ્થાપના કરી શકે છે, પરંતુ વધુમાં વધુ કેટલા સભ્યો હોવા જોઈએ તેની કોઈ મર્યાદા આપેલ નથી. એટલે વધુને વધુ વ્યક્તિઓ તેમાં જોડાઈ શકે છે. આ થઈ સહકારી મંડળીની લાક્ષણિકતાઓ. આવતા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.